નમસ્કાર દર્શક મિત્રો, ફરી એક નવા વિડીયો સાથે તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે વાત કરવામાં આવે વિક્રમ ઠાકોર વિશે તો મિત્રો, ગુજરાતના સુપરસ્ટાર વિક્રમ ઠાકોર ક્યાંય પાછા ના પડે, કેમ કે આટલા દિવસ સુધી આપણે સાંભળ્યું છે કે ગમન ભુવાજી હોય કે દેવાયત ખવડ હોય, પછી ગમે તે કલાકાર હોય, પરંતુ માયાભાઈ આહિરના દીકરાના લગ્નની વાત કરવામાં આવે તો ભાઈ, આપણા પહેલા જમાનાના જે પિક્ચરના હીરો સુપરસ્ટાર એટલે કે વિક્રમ ઠાકોર બાકી રહી જાય. અરે ભાઈ, કોઈ દી ન રહી જાય ભાઈ, કોઈ દી ના બને એવી વાત કે વિક્રમ ઠાકોર બાકી રહી જાય. ચાલો, હવે વધારે વાત નથી કરવી ને વિડીયોની શરૂઆત. તે પહેલા વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરીને આગળ શેર જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા. તો મિત્રો, ચાલો હવે જોઈ લો વિક્રમ ઠાકોરે ગાયેલું ગીત.
સાથી રે, સાથી રે, સાથી રે, સાથી રે.